એટલા સંતોએ અલખ એવો શબ્દ વાપર્યો છે. અલખ એટલે કોણ લખી ન શકાય તે, જે લખવામાં આવતું નથી, 52 અક્ષરથી પર છે. એ સમજણ મને એક ભાઈએ કીધું કે લખવામાં ના આવે તો લખાય તો છે. તો મેં કીધું એ મત આખી જુદી છે પેલા, એના માટે આપણે એ લેવલ પર જવું પડે. ભમરી જેવી જેની ભાવના. કોણે લખ્યું છે? આ બાપાએ લખ્યું છે. હમણાં જે વાત કરીને ક્યાં પરિભ્રમણ છે. શંકર મહારાજ કયો ઉનાવું, હે કયો અમદાવાદનું પાલડી, કયો અમારું આ અમદાવાદ ખોબા જેવડું ગોમ, ઓએ બાપા આયા. બોલો, અમારા આ બધા ભક્તોને જગાડ્યા હતા, એમને ટાંક મારી મારીને જગાડ્યા. હું તો એવા બડભાગી માનું છું જે શંકર મહારાજના સમીપ બેઠા છે બાપુ, એવા લોકો અમને મળે છે. અમે તો હજુ ગુણગાન જેમ કીધું ને બાપુ શંકર મહારાજને વાગોળે છે. મને ઈશ્વરભાઈ અહીં બેઠા હતા અમારા ગામના, આ બેઠા સામે જો ઈશ્વર પટેલ, એમને પહેલી વાર હું એક બે વાણી કરતો તો મને કે બાપુ આખો ખજાનો છે શંકર મહારાજનો, તો મને એમને પુસ્તક આપેલા. આ બધા મહાપુરુષોની વાતને વાગોળે છે. બધાએ સંતો તમને ગમવા જોઈએ, બધાનામાં ક્યાંક ને ક્યાંક પ્રમાણ મળ્યા છે. સુધરવાનો રસ્તો છે. હો વાતની એક વાત, હખણા રવા ઓલે આ સંતોએ આપણને ઠોહા માર્યા છે. આ લોકો હખણું નહીં રહેતું ને બાપુ, એટલો ચાશે. અલે હખણા રહીને ભક્તિ કરો, ઉછળ પાછળ શું કામ કરો છો? તરી તરી વર્જુનો ભગતડો હમણાં કોરોનામાં લથડીઓ ખાતો જોયો હું. બોલો, 30 વર્ષથી ચોલ્લા કરીને ફરતો હતો ને, કમ્પ્લીટ ભગત હતા, લાઈન શરૂ ઉભા રહેતા, દર પૂનમ આવતા હતા. એ કોરોનામાં ફેલ થઈ ગયો. મેં પૂછ્યું ખરું, મેં કીધું આટલો પાકો ભગત હતો ને તું યાર આ કેમ લથડીઓ ખાય છે? કે લોકોએ સલાહ આલી થોડું થોડું લ્યો ને કે ઉપડ્યા તમે આ લોટમાં, ત્યાં હમણાં ચાલુ કર્યું. એટલે આ તરી વર્ષે ફોન ભૂલ્યો. તો એનો અર્થ શું થાય? તમને વિશ્વાસ રહ્યો? હા, સદગુરુનું વચન તો ભવસાગર પાર ઉતારી દે. આ તો બહુ મોટી નાવ છે. સદગુરુ મહારાજનો શબ્દ, સદગુરુ મહારાજનું વચન, સદગુરુ મહારાજનો બોધ એ ભવસાગર પાર ઉતારી દે. બહુ મોટું મોટું કામ છે આ. બધું થઈ જાય પણ ભવસાગર ઉતરવું કાઠું. હા, એક દુકાનની બે દુકાનો કરવી હોય તો થઈ જાય, બે ગાયો હોય ને બીજી ચાર કરવી હોય 15 લીટર વાળી તો થઈ જાય. અમુક લોકો બૂસ મારી મારીને કરી દે છે, ગમે તે થાય. હા, દૂધ ભરીને પર પૈસા ભરે, પણ પછી જય સીતારામ એમ કરીને ડબલ થાય. પણ ભવસાગર પાર ઉતરવું એની બીજી ચાવી બતાવો. એટલે આ બેન બહુ સરસ વાણી પહેલી જે વાણી કરીને એ ગુરુ મહારાજને ચાવી બતાવી.
ચાવી એટલે આ તાળાવાળી ચાવી નહીં. આ તો લાખાજી લખ્યું છે બાપુ. હા, રાજકોટની બાજુમાં આટકોટ ગામ છે અને આટકોટના દરબાર ત્યાંના રજવાડું ચલાવતા એ લાખો, અને એમને માતાજી લોયણ મળ્યા અને પછી જીરે લાખા લાવો કૂંચીને તાળા ખોલી. આ વાણી છે. લ્યો, હમણાં બુન ગાયો ને મેં ચાવીની વાત આવી તો લાખો તો ઘણો છેટો, એને ચાવીની વાત કરી. જીરે લાખા લાવો કૂંચીને તાળા ખોલીએ. તો કે કૂંચી, કૂંચી સમજો છો ને, જૂનું કૂંચી, નવી ચાવી. પછી જવાબ શું છે ખબર છે? કૂંચી તો મારા મેરામ સદગુરુને હાથ. મારો સદગુરુ એવો છે, એની જોડે આ ચાવી છે. સદગુરુ સિવાય તાળું ખુલે એવું નથી. ગમે જેટલું જ્ઞાન કરો, બોધ કરો, ભજન કરો. હમણાં શ્રાવણ મહિનામાં બધા જોરદાર ભક્તો, હમણાં નવું જુવાળ ફાટ્યો બાપુ, જે એક્સપાયર થઈ ગયો હતો ને એ પાછો રાફડામાંથી બહાર નીકળી ગયો. ચોલ્લા કરવાના, હાથમાં તોમાના લોટા, ચો નીકળ્યા કે મહાદેવ, ચો નીકળ્યા મહાદેવ, ઉપડ્યું બાપુ જોરદાર. પણ એ છે ને હંગામી શ્રાવણ પૂરતું, ભાદરવામાં બધું જય ગુરુ મહારાજ. ભાદરવામાં લોટો હશે કદાચ, પણ માલ બદલાઈ જવાનો. માલમાં ના હોય પેલો મહાદેવે નહીં. આ તો અવિરત વાત છે. સદગુરુ મહારાજનો બંદો કોને કીધો ખબર છે? દેવાયત પંડિત બાપાની વાત તમે સાંભળી હશે. બાપાના ભજનો, એમની વાણી, એની જગ્યા ઉપરથી હું આવું છું. બાજુમાં જ અહીંથી અડધો કિલોમીટર દેવાયત દાદાની સમાધિ છે. એમને વાણીમાં કેવું લખ્યું ખબર છે? જેમ શંકર બાપા કેવી ચોખ મારી મારીને લખે છે, આબમાંથી તાણી તાણીને ભર્યું મેં મટકીમાં પાણી, પીવા જતા વાત જ બદલાઈ ગઈ. બોલો, પીતો પીતો પણ અધકચરું પીધું હોય તો લોચો. અમૃત મળ્યું પણ અમર ન થયો, પીવાની જુક્તિ ન જાણી, કા ઘટમાં ગયું નહીં, કો તો પીવામાં આવ્યું પાણી, કો તો તમને ઠેકોણો જ્યું જ નહીં. શબ્દ લાગ્યો પણ કે બાપજીને અમે એટલા ઓલે મોન્યા હતા કે આયા તા ને પછી મારું બધું સારું હેઠ એટલા પૂરતું. મને એક ભાઈ મળ્યો, મેં કીધું લે તું પહેલા બહુ જ જોવા મળતો તો હમણાં આવતો નહીં. કે બાપજી મોનતા હતી, મારો છોકરો થયો તો સુધી દેવરાજની બધી બીજો ભરે. આમ તો કે લાલ્યો 11માં આવ્યો એટલે નથી આમ કોઈ અલ્યા ભૂલ પડી તારા ભાઈ. લાલ્યો 11માં પોક્યો મૂળજી દાદા. હા, તારનું બંધ બાબત એ વખત આવતો હતો.
એક હેરાન થઈ ગયેલો માણસ, આ તો રાકેશભાઈ હકીકતમાં રિયલ વાત છે, હેરાન બહુ થયેલો. મને કે બાવજી કહો કે એવી દવા બતાવો. મેં કહ્યું શું થયું છે? કે કંઈક એવું બતાવી દો ને તો મારે બધું સુખ શાંતિ થઈ જાય. પછી મેં કીધું થઈ જાય. પછી કોઈ પાડવું પડે? તો મેં કહ્યું પાડવું તો પડે, પેલી આપણી જૂની સિસ્ટમ છે ને, પાડવું પડે. તો મેં કહ્યું કી ચો સુધી? મેં કહ્યું કોમ થાય તો સુધી, પછી તો એમ થઈ જતી. એનું મારે જાણવું હતું. તો કે હા તો તો બરોબર છે કે બાવજી. મેં કહ્યું એવું ના હોય લ્યા, આ દેહ રન ત્યાં સુધી સદગુરુ મહારાજનું વચન એ મિથ્યા ન જવું જોઈએ અને નાતરું એ ના થાય. આ ચોખ્ખા શબ્દ હું કહું, આ તો વિશ્વાસ જ નથી ને. આ પૂનમ ધનગીરીની કંઠી, આવતી પૂનમ કે નહીં મજા આવી મો કબીરની. તો તું તો પત્રવાળા ઘેર જે તો સુધી કંઠો જ બદલે ભાઈ. કેમ વિશ્વાસ ના આવે? સાહેબ કબીર બોલ્યા એમાં તમે જુઓ, વજન તો જુઓ. સબ ઘટ મોરા સાઈયા ખાલી ઘટના કોઈ, બલિહારી વા ઘટકી જીસ ઘટ મેં પ્રગટ હોય. કેવું વજનદાર વાત લખી છે. બધાના ઘટમાં મારો સાહેબ છે. આ કોણ લખે છે? કબીર સાહેબ. વાત તો સત્ય છે. શંકર મહારાજની વાતો તમે જુઓ, શંકરદાસની એવી વાણી ચાર વેદ ભરે છે. હા, એવું લખ્યું છે. મને એક ભાઈ કે આવું બાપજી કેમ લખ્યું હવે વેદ ઉપર? મેં કીધું તારું મતી નથી, મતીથી આગળની વાત છે. સદગુરુ મહારાજ કદી વેદનો અણગમો નથી કર્યો. એમ આપણે ગોરક્ષનાથને કહીએ પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું મોટા પહાડ, તો કે પોણા પૂજવાની ના પાડી છે. વાત કંઈક જુદી છે ભઈલા, એ વાતમાં મર્મ છે, વજન છે, વેદાંત છે. અવિદ્યા મુક્ત થાય ને જીવ ત્યારે આ વસ્તુ સમજાય. એટલે આપણે પાછું બહુ તો મને પાછું કે કે કર્યું ને તો પાછું મગજમાં એમ થાય કે બાવ મને એક જગ્યાએ પર જાય કે બા થોડા નેસા આવો, નેસા આવો, બાવજી બહુ ઉપર જતા રહ્યા. આ તો મેં નેતા આવીએ ભાઈ. નેતામાં એ થાય ભાઈ, હોકળું નાર્યું હોય અને કાદવવાળી ભે આવતી હોય અને તમે લો ધોળો લુગડો પહેરીને જતો હોય તો સાઈડ કોણ મારે? બેને ખબર પડી જાય સરપંચ આવું છું, હું સાઈડમાં જતી રહું. બાપુ બે ને તો કોઈ લેવા દેવા, એ સોટા ઉડાડા કરવાની તો સાઈડ આપણે જ મારવી પડે ભાઈ. હા, તો આ મહાકડી કાળ છે. કળયુગ કાંટા કેરી વાડ, એ સંતો કળયુગ કાંટાની વાડ, જોઈ રે જોઈને તમે પાવ ધરો રે.
સંતો ભાઈ.
કેવી વાત લખી છે રાય પ્રહલાદ. પ્રહલાદ જેવા સિદ્ધ પુરુષે આ વાણીની રચના કરી છે. જોઈ જોઈને પગલા ભરો. અત્યારે ચારે બાજુ ભયંકર કળિયુગ જામી ગયો છે, તો પગલું ભરવું એટલે સંગત કરવી, મિત્રતા કરવી, બધામાં ધ્યાન રાખવું. આખા ગામનો વહીવંચો ખોલીને બેસતી હોય ને એની મિત્રતા જ ના કરવી. હા, બપોરે કી હેનો ફલોણી ઘેર ગઈ, એ આખા ગામનું ચોપડું લઈને બેઠી, એની દોસ્તી કરીને હું લઈ લેવાનું ભાઈ? હે, મિત્રતા કેવી કરવી? સુગરા મૂકીને તમે નુગરાને ના સેવજો, કારણ કે નુગરો નક્કી નરકમાં લઈ જાય. હંસલા મૂકીને બગલા. હા, બેઓનો કલર એક, બેઓનું રેસિડેન્સ એક. આવો આવો, બેને રહેવાનું સ્થળ એક જ છે. હંસ જ્યાં જગ્યાએ રહે એ જ બગલો રહે. બે ધોળા, બેઓનો રૂપ રંગ એવો. દૂરથી જોવો ને તો તમને લાગે જ નહીં કે આ બગલો છે કે હંસ. પણ વાત એવી બને ને, જ્યારે તમારી દ્રષ્ટિ પડે.